હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ નવી જ રીતે અને એકદમ નવા જ ટેસ્ટ સાથે બટાકા પૌવા. અને હું ગેરંટી સાથે કહું છું કે તમે આ રીતે બટાકા પૌવા તો ક્યારે પણ નહીં બનાવ્યા હોય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસિપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલ જેટલા બટાકા પૌવાના પૌવા લઈ લીધા છે. તો પૌવાને તમારે ચાળીને પછી જ લેવાના છે. આનાથી શું થશે કે પૌવામાં રહેલો કચરો અને પાવડરવાળો ભાગ ખૂબ જ સરળતાથી નીકળી જશે. તો તમે પૌવા વધુ કે ઓછા પણ લઈ શકો છો. હવે આ રીતની એક ચારણી લઈ નીચે આ રીતે એક બાઉલ રાખી લઈશું. હવે પૌવાને ચારણીમાં લઈ પૌવાને ધોઈ લઈશું. તો આ જુઓ, તમારે થોડું થોડું પાણી લઈ પૌવાને બરાબર ધોઈ લેવાના છે. તો હું તમને બતાવી દઉં છું કે પૌવા આ રીતે ધોવાથી પૌવા એકદમ છૂટા છૂટા બનશે અને બન્યા પછી પણ બિલકુલ ચવડ નહીં લાગે. તો તમે જોયું ને, નીચેના બાઉલમાં પૌવામાં રહેલું બધું જ પાણી નીતરી ગયું છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીંયા 3 જેટલા ટામેટાં લઈ લીધા છે. હવે ટામેટાના પાછળના ભાગને આ રીતે કટ કરી લઈશું. તો ટામેટાને તમારે આ રીતે મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. તો તમારે ટામેટાને આ રીતે રફલી જ કટ કરવાના છે અને તેમાંથી અડધું ટામેટું આ રીતે એકદમ ઝીણું કટ કરી લઈશું. હવે આ ઝીણા કટ કરેલા ટામેટાનો ઉપયોગ પણ હું તમને આગળ બતાવું છું. તો ફ્રેન્ડ્સ, જો તમે બટાકા પૌવા વધારે પ્રમાણમાં બનાવતા હોય ને તો તમારે ટામેટાં થોડા વધુ પ્રમાણમાં જ લેવાના. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા એક બાઉલ પૌવા લીધા છે ને, તો મેં અહીંયા 3 જેટલા ટામેટાં લીધા છે. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં કટ કરેલા ટામેટાં એડ કરી લઈશું. તો તમારે ઝીણું કટ કરેલું ટામેટું મિક્સર જારમાં એડ બિલકુલ પણ નથી કરવાનું. તો આ ઝીણા કટ કરેલા ટામેટાં આપણે અત્યારે સાઈડમાં મૂકી દઈશું અને તેનો ઉપયોગ આપણે લાસ્ટમાં જ કરવાના છીએ. સાથે જ એડ કરીશું એક નાનો આદુનો ટુકડો, જેને આ રીતે ઝીણું કટ કરીને એડ કરીશું. સાથે જ એડ કરીશું 2 તીખા લીલા મરચાં, આને પણ આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. તો તમે અત્યારે મરચાં વધુ એડ કરો તો બટાકા પૌવા બનાવતી વખતે સૂકું લાલ મરચું એડ ન કરો તો પણ ચાલશે. એટલે કે તમે સૂકું લાલ મરચું એડ ન કરવાના હોય તો તમારે અત્યારે લીલા મરચાં થોડા વધુ પ્રમાણમાં જ લેવાના. હવે આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી આ બધી જ વસ્તુને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, ટામેટાની પેસ્ટ બનીને તૈયાર છે. હવે લઈશું 2 જેટલી ડુંગળી. હવે ડુંગળીના આ રીતે ફોતરા કાઢી લઈશું. હવે ડુંગળીના પાછળના ભાગમાં આ રીતે 2 કટ લગાવી પાછળનો ભાગ કટ કરી લઈશું.
હવે ડુંગળીને આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, ડુંગળી વધારે પડતી તીખી હોય ને તો તમારે 1 કલાક પહેલાં જ ઠંડા પાણીમાં આખી ડુંગળી એમને એમ જ મૂકી દેવાની અને પછી જ સમારવાની. આનાથી શું થશે કે ગમે તેટલી ડુંગળી તીખી હશે ને તો પણ બિલકુલ તીખી નહીં લાગે. તો મેં અહીંયા એક જ ડુંગળીને કટ કરી લીધી છે અને બીજી ડુંગળી જે વધી છે તેને સાઈડમાં મૂકી દીધી છે. હવે ડુંગળીને આ રીતે હાથથી બરાબર મસળી લઈશું. આનાથી શું થશે કે ડુંગળીની એક એક લેયર્સ ખૂબ જ સરળતાથી અલગ થઈ જશે. તો આ જુઓ, ડુંગળીની એક એક લેયર્સ ખૂબ જ સરળતાથી અલગ થઈ ગઈ છે. તો હું તમને બતાવી દઉં છું કે પૌવા એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થયા છે. તો તમે જોઈ શકો છો કે પૌવાનો એક એક દાણો છૂટો છૂટો થઈ રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે કરવાથી તમારા બટાકા પૌવા બહાર જેવા જ બનીને તૈયાર થશે. તો ચાલો હવે ફટાફટ બટાકા પૌવા બનાવી લઈએ. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું 2 ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે કટ કરેલી ડુંગળી એડ કરી લઈશું. હવે ડુંગળીને થોડી વાર સુધી સાતળી લઈશું. તો ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ડુંગળીને તમારે સાતળવાની છે. તો આ જુઓ, ડુંગળીનો કલર થોડો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે તે જ તેલમાં કાચા સિંગદાણા એડ કરી લઈશું અને હવે સિંગદાણાને તેલમાં ફ્રાય કરી લઈશું. તો સિંગદાણાનો કલર થોડોક ડાર્ક થાય ત્યાં સુધી સિંગદાણાને ફ્રાય કરી લઈશું. તો આ જુઓ, સિંગદાણાનો કલર થોડોક બદલાઈ ગયો છે. હવે સિંગદાણાને આ રીતે એક ઝારામાં લઈ સિંગદાણાને કાઢી લઈશું. તો આ પ્રોસેસ કરવાથી સિંગદાણામાં બિલકુલ પણ તેલ નહીં રહે. હવે તે જ ગરમ તેલમાં એડ કરીશું અડધી ચમચી રાઈ, સાથે જ એડ કરીશું અડધી ચમચી જીરું, સાથે જ એડ કરીશું ચપટી હિંગ, સાથે જ એડ કરીશું એક સૂકું લાલ મરચું, સાથે જ એડ કરીશું મીઠા લીમડાના પાન. આનાથી બટાકા પૌવા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. સાથે જ એડ કરીશું ટામેટાની પેસ્ટ. તો આપણે જે ક્રશ કરીને રાખી હતી ને, બસ તે જ પેસ્ટ એડ કરી લઈશું. હવે પેસ્ટને બરાબર મિક્સ કરી લઈશું. હવે આ પેસ્ટને 2 મિનિટ સુધી થવા દઈશું. તો 2 મિનિટ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આની અંદર મસાલા કરી લઈએ. હવે એડ કરીશું સ્વાદ અનુસાર ખાંડ. તો આમાં આપણે ટામેટાનો ઉપયોગ કર્યો છે ને, એટલે ખાંડ એડ કરશો તો આ બટાકા પૌવા ટેસ્ટમાં ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. અને જો તમને પસંદ ના હોય તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું, સાથે જ એડ કરીશું થોડી હળદર, સાથે જ એડ કરીશું થોડું તીખું લાલ મરચું. તો આ પેસ્ટ બનાવતી વખતે તમે વધુ પ્રમાણમાં મરચાં એડ કરેલા હોય તો તમે મરચાંને સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું.
હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, બધા જ મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે તરત જ પૌંઆ એડ કરી લઈશું. હવે પૌંઆને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. 2 મિનિટ સુધી આ જ રીતે મિક્સ કરતા રહેવાનું છે. તો 2 મિનિટ થઈ ગઈ છે અને પૌંઆ પણ બરાબર મિક્સ થઈ ગયા છે. હવે ઉપરથી સાતડેલી ડુંગળી એડ કરી લઈશું. સાથે જ ફ્રાય કરેલા સિંગદાણા પણ એડ કરી લઈશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે આ બધી જ વસ્તુઓ લાસ્ટમાં જ એડ કરવાની છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એડ કરીશું ઝીણા કટ કરેલા ટામેટાં. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તૈયાર છે એકદમ નવી જ રીતે અને એકદમ અલગ જ ટેસ્ટ સાથે બટાકા પૌંઆ. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ બટાકા પૌંઆ તમે એકવાર બનાવશો ને તો બીજા બધા જ બટાકા પૌંઆ ભૂલી જ જશો, તે હું ગેરંટી સાથે કહું છું. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.